શું આપનું બાળક નાનું છે અને બાળકને જે તે વસ્તુઓ ખાવાની ટેવ છે? તો ચોંકી જજો, આ સમાચાર આપના માટે છે. બની શકે આ સમાચાર જોયા પછી આપ આપના બાળક પ્રત્યે સજાગ બની જાઓ. આ વાત Ahmedabad ના 3 વર્ષના પ્રિન્સની છે, જેની ખરાબ આદતના કારણે તેને પેટમાં દુખાવો પડ્યો અને ત્યારબાદ તેનું સિવિલ હોસ્પિટલમાં 7 કલાક Operation કરીને તેનો જીવ બચાવાયો.
Ahmedabad ની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયેલા 3 વર્ષના પ્રિન્સનું 7 કલાકનું એક જટિલ Operation કરાયું. એમ કહીએ કે સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સે આ બાળકને નવજીવન જ આપ્યું છે, કારણ કે બાળકના પેટમાં રહેલી ચીજ વસ્તુઓ કાઢવી એક જટિલ કાર્ય હતું. ત્યારે આપને વિચાર આવતો હશે કે આખરે એવું તો વળી પ્રિન્સ શું ખાતો હતો કે તેનું Operation કરવું પડ્યું? તો આપ સાંભળીને ચોંકી જશો કે પ્રિન્સને ખાટલાની કાથી ખાવાની આદત હતી. એટલું જ નહીં, પ્રિન્સ સોફા સેટમાં વપરાતું સ્પંજ પણ ખાતો હતો, જે બાદ તેની તબિયત બગડી હતી.
ના, કોઈ દિવસ નતો ખાતો. પહેલી વાર મેં જ પહેલી વાર સાંભળ્યું ત્યારે તો હું ચક થઈ ગઈ, નહીં તો મને શું ખબર.
એટલે શું નીકળ્યું એના પેટમાંથી?
એના દોરા નીકળ્યા.
કેવા દોરા?
એના કાથીના, સૂતરના કાથીના આવે છે ને એ.
એટલે શું ધાબે રમવા જતો હતો બાળક?
હા, ઢાબે રમવા જતો હતો.
એટલે એ રીતના.
છોકરાઓ છોકરાઓ રમતા.
પેટમાં દુખાવો થતો, પેટમાં સાહેબ દુખાવો થતો, એટલે પછી મેં કીધું હવે હોસ્પિટલમાં લઈ જઈએ સાહેબ, સિવિલમાં.
પ્રિન્સને અચાનક પેટમાં દુખાવો ઉપડ્યા બાદ તેના માતા પિતાએ તેનો ઘરગથ્થુ ઈલાજ કરવાનું શરૂ કર્યું, પરંતુ પ્રિન્સના પેટનો દુખાવો તો દૂર ન થયો, પરંતુ તેને સતત ઉલટીઓ પણ થવા લાગી. જે બાદ બાળકના માતા પિતાએ સિવિલ હોસ્પિટલનો સંપર્ક કર્યો અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલે શરૂ કર્યો પ્રિન્સનો જટિલ ઈલાજ. કેમેરામેન તેજસ દવે સાથે મલ્હાર બોરા, GSTV, Ahmedabad.
શરૂઆતમાં પ્રિન્સના માતા પિતાએ પ્રિન્સને પેટમાં દુખાવાની ફરિયાદ કરી, ઉલટીઓ થવાની ફરિયાદ કરી, જે બાદ સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સની ટીમે બાળકના આંતરડાની તપાસ કરી તો આંતરડાની અંદર એવી વસ્તુઓ જોઈ જે જોઈને ડોક્ટર્સ પણ ચોંકી ગયા.
પ્રિન્સની શારીરિક તપાસ કરતા પ્રિન્સના પેટમાં દોરા જેવી ચીજ જોવા મળી, જે બાદ ડોક્ટર્સે Operation હાથ ધર્યું. નિષ્ણાંત ડોક્ટર્સની ટીમ દ્વારા હાથ ધરાયેલું આ Operation Ahmedabad સિવિલ હોસ્પિટલમાં પ્રથમ વખત વિચિત્ર Operation હતું, જેમાં બાળકના પેટમાં ફસાયેલા કાથીના દોરાને કાઢવાના હતા, જેમાં આંતરડામાં હોલ કરીને અંદાજે 500 ગ્રામ જેટલા કાથીના દોરા કાઢવામાં આવ્યા. એટલું જ નહીં, પરંતુ બાળકને સોફા સેટમાં વપરાતા સ્પંજ ખાવાની આદત હોવાથી પ્રિન્સના પેટમાંથી 13 જેટલા સ્પંજના ટુકડા પણ મળી આવ્યા હતા.
અને અમારા જે સર્જન ડૉક્ટર રાકેશ જોશીને આખું ડિપાર્ટમેન્ટ છે, એને એનું પેટ ખોલી, આંતરડા ખોલી તો એમાંથી જે દોરીઓ કહેવાય ખાટલો ભરવાની, એવી દોરીઓનું આખો ગઠ્ઠો જામી ગયેલો, એમાં જઠરમાં અને આંતરડામાં પણ હતો. ધીરે ધીરે એમણે આ દોરી ખોલતા ખોલતા ઘણા બધા મટીરિયલ નીકળેલું અને જે આપણા સોફા છે એના સ્પંજ પણ નીકળેલા. અમારી દ્રષ્ટિએ અમે જે લિટરેચર સર્ચ કર્યું છે એ પ્રમાણે આ યુનિક પ્રકારનો કેસ છે.
પણ લગભગ એવું કહેવાય કે 500થી 750 ગ્રામ જેટલું તો વજન હશે જ. અને એના પેટમાંથી પાછા બીજા લગભગ 10થી 12 પીસ સ્પંજના નીકળ્યા અને દોરી, એટલે આમ ઢગલામાં કહી શકીએ આપણે કે આમ કે ગુચ્છો કહીએ ને એમ, એવી રીતે અંદાજ માનીએ તો અંદાજે 500થી 750 ગ્રામ જેટલી દોરી હશે. અને આખું આંતરડું, નાનું આંતરડું દોરીથી ભરેલું. અને પછી એવું થયું કે અલ્ટિમેટલી તો આ આવે તો હોજરીમાંથી જ, એટલે પછી અમે એવો નિર્ણય લીધો કે હોજરી પણ ખોલીને જોઈએ, તો સરપ્રાઇઝિંગલી એની અંદરથી દોરી અને આ સ્પંજના ટુકડા મળ્યા.
ખૂબ જ બારીકાઈથી ચીવટપૂર્વક પાર પાડવામાં આવેલ આ Operation સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું અને પ્રિન્સને નવજીવન બક્ષવામાં આવ્યું. ત્યારે આવી વિચિત્ર આદત ઘણી વખત બાળકોમાં અમુક તત્વોના ઉણપના કારણે પણ થતી હોય છે. આવો જ એક રોગ ટાઇકોબેઝર છે, જેમાં બાળકો માથાના વાળ ખાઈ જતા હોય છે, ત્યારે વાળનો જથ્થો આંતરડામાં એકઠો થતો હોય છે. ત્યારે આ પ્રકારની કાથી અને સ્પંજ ખાવાની આદતવાળા પ્રિન્સને તો નવજીવન બક્ષવામાં આવ્યું, પરંતુ આ કિસ્સા પરથી દરેક માતા પિતાએ તેમના સંતાનો પર નજર રાખવી જરૂરી છે, જે માતા પિતાની જાણ બહાર ચિત્ર વિચિત્ર વસ્તુઓ ખાઈ જતા હોય છે અને ક્યારેક મુશ્કેલી સર્જાઈ જતી હોય છે. કેમેરામેન તેજસ દવે સાથે મલ્હાર વોરા, GSTV, Ahmedabad.